HIMMATNAGAR Khabar ન્યૂઝમાં આપનું સ્વાગત છે. તો જોઈએ આજના મહત્વના સમાચાર સાબરકાંઠાથી. સાબરકાંઠાની બેંક ઓફ બરોડા બેંકની છત પડતા કેશિયર ઘટના. વિજયનગરની બજારમાં આવેલ બેંક ઓફ બરોડા છત પડતા ઘટના સામે આવી. બીઓપી સાથે છતનો ભાગ પડતા ઘાયલ કેશિયરને સારવાર અર્થે ખસેડવામાં આવ્યા. કેશિયરની ચેમ્બરમાં કામ કરતા તે સમયે ઉપરથી છત પડતા ઘાયલ. જૂનું બિલ્ડિંગ હોવાથી મરામત ન હોવાથી ઘટના બની હોવાની પ્રાથમિક માહિતી. જોકે છત પડતા મોટી જાનહાની ટળી. જૂની બિલ્ડિંગની છત પડવાથી કેશિયરના માથા અને પગ ઉપર ઈજા પહોંચતા તેને સારવાર હેઠળ ખસેડાયા. HIMMATNAGAR Khabar news, Sabarkantha. આપની આસપાસ બનતી ઘટનાના સમાચાર જોવા માટે હિંમતનગર ખબર ન્યૂઝને લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો.